નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના jeera na bhav વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો જામનગર 4450થી 6155, વારાહી 5631થી 6501, ખંભાળિયા 5000થી 6230, થરાદ 5400થી 6300, રાધનપુર 5100થી 6260, ઊંઝા 5480થી 7270, વાંકાનેર 5050થી 6350, કાલાવડ 3960થી 5795, ગોંડલ 5051થી 6281, નેનાવા 4621થી 6221, જુનાગઢ 4000થી 5830, પાટણ 6001થી 6001, પાટડી 5100થી 6000, હળવદ 5900થી 6376, બોટાદ 9000થી 1053, સાવરકુંડલા 5200થી 5200, હારીજ 5200થી 6200, જસદણ 4500થી 6400, ધાંગધ્રા 6101થી 6101, રાપર 5300થી 5300, સમી 5500થી 6100, રાજકોટ 5500થી 6300, પોરબંદર 5500થી 5500, મોરબી 4660થી 6100.